સુરત જીલ્લા ભાજપ દ્વારા સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણીના ભાગરૂપે કામરેજ તાલુકાના ગળતેશ્વર મંદિર ખાતે બોતેર કલાકની અખંડ શિવધૂનનું આયોજન કરવામાં આવ્યું. સોમનાથ મંદિરના પુનરુત્થાનના એક હજાર વર્ષ પૂરા થતા સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે સુરત જિલ્લા ભાજપ દ્વારા કામરેજ તાલુકાના ગળતેશ્વર મહાદેવ મંદિર ખાતે બોતેર કલાકની અખંડ શિવધૂનનું સવારે આઠ વાગ્યાથી આયોજન થયું છે. કાર્યક્રમ અંતર્ગત સુરત જિલ્લાના તમામ તાલુકા, નગરપાલિકાના ભાજપ સંગઠન અને હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ અલગ અલગ સમયે ભાગ લઈ શિવધૂનનો લહાવો લેશે.
સોમનાથ સ્વાભિમાન પર્વ બે હજાર છવ્વીસ અંતર્ગત સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે કામરેજ તાલુકાના ગળતેશ્વર મહાદેવ મોટા મંદિરથી આજે બોતેર કલાક માટે શિવધૂનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારા આ પર્વના ઇન્ચાર્જ વિકાસભાઈ પટેલ, કામરેજ તાલુકાના પ્રમુખ શ્રી સુચેતનભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રેખાબેન તથા તમામ મંડળોમાંથી ઉપસ્થિત થયેલા પ્રમુખ મહામંત્રીશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, ચૂંટાયેલા સૌ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સંગઠનના તમામ હોદ્દેદારો, મારા સાથી મહામંત્રી કિશનભાઈ પટેલ તથા સૌ મંડળના આગેવાનો અહીંયા હાજર રહ્યા હતા. અને આજથી આ કાર્યક્રમ અમે બોતેર કલાક માટે સમગ્ર તેરે તેર મંડળ, એટલે કે ચાર તાલુકા, ચાર નગરપાલિકા અને નવ તાલુકા થકી અમે આજે અહીંયા કામરેજ તાલુકાએ આજે શરૂઆત કામરેજ શરૂઆત પહેલી શરૂઆત કામરેજ તાલુકાના કાર્યકર્તાઓ અને ભજન મંડળ દ્વારા શરૂ કરવામાં.